તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો ફરીથી આપણે મળ્યા છીએ નવા વ્લોગમાં ને આપણે પહોંચી ચૂક્યા છીએ ખેતરમાં આપણા. અને આજ તો થોડોક ઉઘાડ થઈ ગયો છે વાદળા ને એવું, એ આગાહી તો છે ભાઈ. તમે રખડવા આવી ગયા ખેતરમાં તો રીંગણી સરસ મજાની થઈ ગઈ છે. મરચી અને કપાની વાત કરીએ તો જો કપા ઉગવા મળ્યો છે, કપાની અંદર કપા ઉગવા મળ્યો. જો કપાની અંદર કપા ઉગવા મળ્યો છે. કપા સાવ બગાડી નાખ્યો છે. હજી આગળ જઈ ગયો છે કપા, હજી નવો ફાલ આવે છે, પણ આમાં તો કપાને હાવ પૂરો કરી નાખેલો છે. જો તમે ને આજનું વાતાવરણ તો કંઈક આવું છે. રખડતા રખડતા અમે હું અરમાન આવેલ છે. અરમાન કે કે છે અરમાન?
આ કપાસ બગડી ગયો છે. સાઈડ તમે જો પડી છે નિશાની.
હમ
કપાસ આમાં તો હજી વીણી.
હમ જો આ અમારા કાકાનો કપા છે. હજી આમાં હજી વીણી બાકી હતી, તો આ વરસાદ ખાબકી પડ્યો. એ જો કપા હજી તો એ તવડે જ છે આ બધું. આમાં જો આ બધું રૂની અંદર ઉગવા માંડ્યું છે કપાસ. ખેડૂતોની હાલત તો સાવ આમ કહેવાય ને. અને પાણી વાળવાનું એવું બધું સારું હતું આપણા કપાસમાં. પાણી પણ વાળી નાખ્યું હતું બધાયમાં. આમાં હવે શું પછી આ કુદરત કહેવાય. હવે હજી તો જોર તો હજી મીકેલું ને, હજી આગાહી તો હે જ તી. આ સપ્ટેમ્બર મહિના કેટલું હોય કોને ખબર આગાહી. મિત્રો, અત્યારે આ ટીપણા આપણે ઘરે લઈ જવાનું છે, તો આ બધું અહીં મૂકી દઈ ઘોડીની સાઈડમાં જવા દઈ.
અહીં ખોટું પડ્યું તો એમ લેતા જઈ ઘરે. નાના ઢોળી નાખીએ આપણે. હળો હળો ગાઈસ, हमने ટીપણા ખાલી કર દિયા હે. હા, ઊંધું વાળી દીધું. નીચે જવાનું છે. તો મિત્રો કણા છે, જવા અહીં કણાને કાઢી નાખી. આવું હોય ત્યાં બહુ ધ્યાન રાખવું પડે જીવ જંતુનું. તો જો આપણે ટીપણાને ઉપાડી ઘરે જવા દે ઘરે આપણે. ગયો.